ઝાલોદ મામલતદાર કચેરી ખાતે SIR અંતર્ગત સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં બીએલએ ટુ સાથે બેઠક યોજાઈ. આ તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને ઝાલોદ મામલતદાર કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમના અસરકારક અમલ માટે યોજવામાં આવી હતી, જેમાં બીએલએ ટુ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન સાંસદ જસવંતસિંહ ભાભોરે ઉપસ્થિત તમામ બીએલએ ટુને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે નાગરિકોને મતદાર યાદી સુધારણાની કામગીરી સમયસર પૂર્ણ કરાવવી ખૂબ જરૂરી છે, જેથી કોઈપણ યોગ્ય મતદાર પોતાના અધિકારથી વંચિત ન રહી જાય. આ બેઠક દરમિયાન પ્રાંત અધિકારી એ કે ભાટિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, જિલ્લા બીજેપી પ્રમુખ સ્નેહલ દરિયા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, ઝાલોદ શહેર બીજેપી પ્રમુખ મયુરભાઈ તેમજ આગેવાનો હાજર રહ્યા હતા.